સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવતા રાજકીય ગરમાવો વધતો જઈ રહ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા આજે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં ઓટોહુડ કેમ્પેઇનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સાથે આમ આદમી પાર્ટીનું નવું રાજકીય સ્લોગન પણ જાહેર કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા ઓટોહુડ કેમ્પેઇનની રાજ્યવ્યાપી શરૂઆત કરવામાં આવી છે. પાર્ટીનું નવું સ્લોગન "ના બેટાનું ના બાપનું, હવે ગુજરાત આપનું" આપના પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજભાઈ સોરઠિયાની અધ્યક્ષતામાં સત્તાવાર રીતે બહાર પાડવામાં આવ્યું. આ કેમ્પેઇન અંતર્ગત સુરત શહેરમાં પાંચ હજારથી વધુ ઓટો રિક્ષા પર આ સ્લોગનના બેનરો લગાવવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા આ અભિયાનને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વેની તૈયારીઓ તરીકે જોવામાં આવી રહ્યું છે. પાર્ટીનો દાવો છે કે આ કેમ્પેઇન દ્વારા જનતા સુધી સીધો સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
નમસ્કાર. આજે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા એક કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગુજરાતની તમામ વિધાનસભાઓ અને તમામ ગામડાઓમાં આમ આદમી પાર્ટીના પોસ્ટરો લાગવાના છે. અમે એક સંદેશ સાથે ગુજરાતની જનતાને જાગૃત કરવા માટે, ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિને આ આ ક્રાંતિની અંદર જોડવા માટે એક એક નારા સાથે આજે અમે આ કેમ્પેનને લોન્ચ કરીએ છીએ. ગુજરાતની અંદર અનેક પરિવારો, અનેક ઉદ્યોગપતિઓ, અનેક મોટા માણસોએ ગુજરાતને છેલ્લા ત્રીસ વર્ષથી શોષણ કરવાનું કામ કર્યું છે. એક જ પાર્ટીએ પોતાના શાસનથી ગુજરાતના લોકોનું, ગુજરાતના યુવાનોનું, ગુજરાતના પરિવારોનું વારંવાર શોષણ કર્યું છે. ત્યારે અમે એ સંદેશ સાથે આવ્યા છે કે આ ગુજરાત હવે ગુજરાતના લોકોનું છે, ના બેટાનું ના બાપનું, આ ગુજરાત હવે આપનું. આ નારા સાથે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા આજે આ આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જે છે એ શરૂઆત કરવામાં આવી છે, પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સાથે અમારા તમામ કાર્યકર્તાઓ અને પાર્ટીની જે કેડર છે, પાર્ટીના લોકો છે, એ ગુજરાતના છેલ્લામાં છેલ્લા વ્યક્તિ સુધી જશે અને ગુજરાતના લોકોને જાગૃત કરવાનું કામ અને ત્રીસ વર્ષથી જે અત્યાચારનો સહન કરી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાંથી મુક્તિનું કામ જે છે એ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.